Massey Ferguson tractor ભાઈને વેચી દેવાનું છે. જે તમે વિડીયોની અંદર Massey 241 ટ્રેક્ટર જોઈ શકો છો, આ ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. તો ખેડૂત ભાઈએ વિડીયો છેલ્લે સુધી જોઈજો અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો મારી ચેનલ ઉપર આવતા હોય એ તમને મળી જાય. તો વિડીયો છેલ્લે સુધી જોઈજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમને જો વિડીયોમાં છેલ્લે મજા આવે, વિડીયો ગમે તમને, તો વિડીયોને લાઇક પણ કરી દેજો. વાત કરીએ આપણે Massey Ferguson ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે કન્ડિશન તો જોઈ શકો છો, એકદમ ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળી જાય છે. સારી કન્ડિશનમાં છાંચવેલું ટ્રેક્ટર છે. બાકી વિડીયોની અંદર તમે કન્ડિશન તો જોઈ શકો છો, એકદમ હાવ નવી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. બાકી તમે ટાયર કન્ડિશન પણ વિડીયોની અંદર જોઈ શકો છો, ટાયર સારી કન્ડિશનમાં છે. ચારે ચાર ટાયર તમે વિડીયોની અંદર ટાયરની કન્ડિશન જોઈ શકો છો, 80થી 90% જેવા ટાયર તમને જોવા મળી જાય છે. બાકી જે કન્ડિશનમાં તમને વિડીયોમાં ટ્રેક્ટર જોવા મળે છે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં પણ જોવા મળી જાય છે. તો જે કોઈને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરે. ટ્રેક્ટર તમને બે ઓનરમાં જોવા મળશે. ટ્રેક્ટરના બે ઓનર છે. જે Massey Ferguson ટ્રેક્ટર તમે વિડીયોની અંદર જોઈ શકો છો તે બે ઓનરમાં તમને જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ છે 2013નું. જે Massey Ferguson ટ્રેક્ટર જોઈ શકો છો તે 2013નું મોડલ તમને જોવા મળી જશે. બાકી કન્ડિશન તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો, સાચેલું ટ્રેક્ટર જોવા મળશે. ઓરિજિનલ કલર કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળી જવાનું છે. બાકી જોઈ શકો છો વિડીયોની અંદર. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે 3,50,000 કિંમત અંદાજિત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. તમારે ટ્રેક્ટર લેવું હોય તો રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. એટલે ભાઈએ કિંમત અંદાજિત રાખેલી છે. તો જે કોઈને લેવું હોય તે ટ્રેક્ટરના ઓનર દેવુભાનો કોન્ટેક્ટ કરે. દિવુભાનો કોન્ટેક્ટ નંબર ક્યાં મળશે તે હું વિડીયોમાં આગળ વાત કરી દઈશ. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ મેલન, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર, દિવુભા પાસે તમને ટ્રેક્ટર જોવા મળશે. દિવુભાનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે તમને જોવા મળી જશે. જે કોઈ ખેડૂત ભાઈને આ Massey Ferguson ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના ઓનર દિવુભાનો કોન્ટેક્ટ કરી લે.